નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલી તાલુકામાં આવેલ મઢી ગામમાં તારીખ 10/1/2026ના રોજ લાયન્સ ક્લબ તથા અખિલ હિન્દ મહિલા પરિષદ દ્વારા હોમિયોપેથિક દવાખાનાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનમાં વ્યારામાં આવેલ શ્રી N Kothari Homeopathic Medical College and Research સેન્ટરના સૌજન્ય દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં લાયન્સ ક્લબ મઢી તથા અખિલ હિન્દ મહિલા પરિષદના તમામ સભ્યો હાજર રહ્યા હતા. સભાના અધ્યક્ષ શ્રી સમીરભાઈ ભક્તા, પ્રમુખ શ્રી મઢી વિભાગ ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી અને ઉદ્ઘાટક તરીકે ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન્સ મોનાબેન દેસાઈ અને ચેતનભાઈ દેસાઈ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાર્થના પ્રથાબેન પરીખ દ્વારા કરવામાં આવી હતી. આવકાર પ્રવચન લાયન્સ પ્રભાતસિંહ રાઠોડ દ્વારા કર્યું હતું. ત્યાર પછી પુષ્પગુચ્છથી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંચેશ પરીખ, AB48 news, Madhi.